Hello friends, welcome back to my YouTube channel. આજે આપણે સિમ્પલ સલવારનું કટિંગ કરીશું. 2.5 મીટરની સલવારનું મેઇન ફેબ્રિક લેશું ને આપણે ફોર ફોલ્ડ કરીને કટિંગ કરીશું. અહીંયા સલવારની પહોળાઈ છે 23 ઇંચ. આમાં આપણે ખાલી સલવારનો જ માપ લેવાનો છે, બેલ્ટ પટ્ટો અલગથી આવશે, એટલે સલવાર એન્ડ મોરી બેનો ભેગો માપ લેશું. મારે અહીંયા સલવારનો માપ છે 34 ઇંચ પ્લસ 1 ઇંચની મોરી, એટલે કુલ ટોટલ 35 ઇંચની સલવાર. તમે તમારા માપ પ્રમાણે સલવારની લંબાઈ વધઘટ કરી શકો. આપણે મોરીની પહોળાઈ છે 8 ઇંચ, એટલે 8 ઇંચ ઉપર માર્ક કરી નાખી. તમે મારા ચેનલમાં નવા હોય તો please like, share and subscribe જરૂર કરજો. હવે આપણે આસનનું માપ કરીશું. આસન છે 11.5 ઇંચ. 11 ઇંચ ઉપર માર્ક કરી અને અડધા ઇંચની ગોલાઈ વારશું. હવે આપણે આસનથી નીચે લઈને ક્રોસમાં મોરી સુધી માર્ક કરી નાખી. ક્રોસમાં લેવાનું છે, સીધું નથી લેવાનું. મોરીથી ઉપર ને આસનથી નીચે ક્રોસમાં માર્ક કરીને કાપી નાખી. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે સલવારનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે બેલ્ટ પટ્ટાનું કટિંગ કરવાનું છે. સલવારમાંથી જે ફેબ્રિક વધ્યું છે એમાંથી આપણે બેલ્ટ પટ્ટો કટિંગ કરશું. અહીંયા આપણે બેલ્ટ પટ્ટામાં લંબાઈ છે 10.5 ઇંચ, એટલે ઘટશે, એટલે સાંધો મારવો જોશે. 6-6 ઇંચનું કાપી લેશું. ચાર ચાર પડ છે, એટલે બે પડ જોઈન્ટ કરી લેશું. બેલ્ટ પટ્ટાની પહોળાઈ છે 23 ઇંચ, એટલે બે પડ જોઈન્ટ કરી લેશું, એટલે ડબલ થઈ જશે. તો તમે જોઈ શકો છો, આપણે સિમ્પલ સલવારનું કટિંગ કરી લીધું છે. આનો સિલાઈનો વિડીયો બીજા વિડીયોમાં આવશે, એટલે આપણે બીજા વિડીયોમાં મળતા. Like, share and subscribe and comment કરજો તમને મારો વિડીયો કેવો લાગ્યો.